આપણે દાખલા નંબર પાંચથી શરૂઆત કરીશું. આગળના દાખલાનું પ્લેલિસ્ટ બનાવેલું છે, તમે ન જોયું હોય તો જોઈ લેજો. પહેલો ગુણાકાર કરો, એમાં બે એક્સ વત્તા ત્રણ વાય બીજા કૌંસમાં એ વત્તા બી. ઇઝી જ છે વિદ્યાર્થી મિત્રો. શું થશે? પહેલાં બે એક્સ છે, આખા કૌંસ સાથે ગુણાય તો બે એક્સ એ વત્તા બી. હવે વત્તા ત્રણ વાય હોય તો વત્તા ત્રણ વાય કરવાનું, આ ત્રણ વાય આખા કૌંસ સાથે ગુણાય એ વત્તા બી. હવે શું થશે? આ દ્વિપદીનો દ્વિપદી હતો, એક અને બે, એક અને બે એટલે દ્વિપદીનો દ્વિપદી હતો. હવે નેક્સ્ટ સ્ટેપમાં શું થયું? આ એક પદીનો દ્વિપદી થઈ ગયો, એક પદીનો દ્વિપદી એટલે બે એક્સ છે એ આ સાથે ગુણાય એટલે બે એક્સ એ, પાછા બે એક્સ આ બી સાથે ગુણાય એટલે બે એક્સ બી, પાછા ત્રણ વાય આની સાથે ગુણાય એટલે ત્રણ વાય એ, ત્રણ વાય બીની સાથે ગુણાય એટલે ત્રણ વાય બી. તો વિદ્યાર્થી મિત્રો આવો જવાબ આવ્યો, બે એક્સ એ વત્તા બે એક્સ બી વત્તા ત્રણ વાય એ વત્તા ત્રણ વાય બી. એ માઇનસ હોય તો ધ્યાન આપવાનું હોય, બાકી તો તમારે ઇઝી ચાલી જાય. બીજું પાંચ એ વત્તા ત્રણ વાય બે એક્સ વત્તા ત્રણ બી. ઓકે, હવે અહીં શું થશે? પાંચ એ એમના એમ, આ કૌંસ સાથે આ બે એક્સ વત્તા ત્રણ બી વત્તા ત્રણ વાય એમના એમ, આ કૌંસ આવશે બે એક્સ વત્તા ત્રણ બી. ઓકે, હવે શું થાય? આ આના સાથે એટલે પાંચ દુ દસ એ એક્સ, પાછું પાંચ એ ત્રણ એટલે પાંચ તરી પંદર એ બી, આર્યો ત્રણ આની સાથે ત્રણ દુ છ વાય એક્સ વત્તા ત્રણ તરી નવ વાય બી. બરાબર છે. અહીં સાદુરૂપ અપાતું હોય તો આપવાનું, બાકી ના અપાતું હોય તો કંઈ મતલબ હોતો નથી. ચલો ત્રીજો લઈ લઈએ. ત્રણ એક્સ ઓછા વાય ગુણ્યા બે એ વત્તા ત્રણ વાય. ઓકે, હવે શું થશે? ત્રણ એક્સ એમના એમ, આ કૌંસ એમના એમ બે વત્તા ત્રણ વાય માઇનસ વાય એમના એમ બે વત્તા ત્રણ વાય. આવું જુઓ, ત્રણ દુ છ.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ થી આઠના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ આઠ, સાત અને છ તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ આઠ ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ આઠનું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
એક્સ એ વત્તા ત્રણ તરી નવ એક્સ વાય ઓછા બે વાય એ ઓછા જો ત્રણ વાય અને વાય એટલે વાયનો વર્ગ થશે. ઓકે, તો શું જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો ત્રીજા દાખલામાં? છ એક્સ એ વત્તા નવ એક્સ વાય ઓછા બે વાય ઓછા ત્રણ વાય વર્ગ. બરાબર. ચલો ત્રણ દાખલા ગણ્યા, હવે ચોથા દાખલાથી બાકી. ચોથો, પાંચ એ ઓછા બે એમ ગુણ્યા ત્રણ બી વત્તા પાંચ એન. ઓકે, ચલો પાંચ એ એમના એમ રાખીએ, એના કૌંસ એમના એમ લઈ લઈએ, ત્રણ બી વત્તા પાંચ એન. અહીં ઓછા હોય તો ઓછા જ લેવાના, બહુ ધ્યાન આપવાની, અને આ કૌંસ એમના એમ. હવે જોઈએ તો પોચ તરી પંદર એ ગુણ્યા બી એટલે એ બી વત્તા, અહીં વત્તા છે તો વત્તા પોચે પોચે પચીસ એ ગુણ્યા એન એટલે એ એન ઓછા ત્રણ દુ છ એમ બી અને પોચ દુ દસ એમ એન. તો શું આવ્યો? પંદર એ બી વત્તા પચીસ એ એન ઓછા છ એમ બી ઓછા દસ એમ એન. ઓકે, ચલો પાંચમું જોઈ લઈએ. એક્સ વર્ગ વત્તા બે વાય ગુણ્યા એક્સ ઓછા ત્રણ વાય. ઓકે, ચલો અહીં જુઓ, એક્સ વર્ગ એમના એમ, આ કૌંસ એક્સ ઓછા ત્રણ વાય, અહીં વત્તા બે વાય છે તો વત્તા બે વાય એમના એમ, એક્સ ઓછા ત્રણ વાય. હવે અહીં જુઓ તો એક્સ વર્ગ ગુણ્યા એક્સ એટલે એક્સનો ઘન ઓછા ત્રણ એક્સનો વર્ગ વાય, બે વાય એક્સ, બે તરી છ વાય ગુણ્યા વાય એટલે વાયનો વર્ગ, તો એક્સનો ઘન માઇનસ ત્રણ એક્સનો વર્ગ વાય વત્તા બે વાય એક્સ માઇનસ છ વાય વર્ગ. ચલો છઠ્ઠો જોઈ લઈએ. એમનો ઘન વત્તા ચાર એન ગુણ્યા એમ ઓછા ત્રણ એન. ચલો એમનો ઘન એમના એમ, આ કૌંસ એમના એમ રાખો, ઉચ્ચ વત્તા ચાર એન છે તો એમના એમ, આ કૌંસ એમના એમ. ચલો એમનો ઘન અને એમ એટલે એમની ચાર ઘાત ઓછા ત્રણ એમનો ઘન એન વત્તા ચાર એમ એન ઓછા ચાર તરી બાર એનનો વર્ગ. તો શું આવ્યો? એમની ચાર ઘાત ઓછા ત્રણ એમનો ઘન એન વત્તા ચાર એમ એન માઇનસ બાર એનનો વર્ગ. વિદ્યાર્થી મિત્રો એકદમ ઇઝી દાખલા છે, તમે આમ તો ગણો તો છ થયા. ચલો સાતમું જોઈએ.
બે એન વર્ગ માઇનસ પી ગુણ્યા એમ વત્તા ટુ બી. હવે અહીં જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો બે એન વર્ગને પડી રાખો અને આ કૌંસ ગુણાશે એમ વત્તા ટુ બી ઓછા પી એમના એમ અને એમ વત્તા ટુ બી. આવું બે અને એમના એનનો વર્ગ એમ વત્તા બે દુ ચાર એનનો વર્ગ બી ઓછા પી છે અને એમ છે એટલે પી એમ ઓછા વત્તા ઓછા બે પી બી. તો સાતમાનું આપણું પૂરું થઈ ગયું. ચલો આઠમો લઈએ. ત્રણ એ ઓછા બે બીનો વર્ગ ગુણ્યા પાંચ સીનો વર્ગ વત્તા ચાર. હવે અહીં જુઓ તો ત્રણ એ એમના એમ અને આ કૌંસ એમના એમ ઓછા બે બીનો વર્ગ એમના એમ અને પાંચ સીનો વર્ગ વત્તા ચાર. પોતરી પંદર એ સીનો વર્ગ વત્તા ચાર તરી બાર એ ઓછા પોત દુ દસ બીનો વર્ગ સીનો વર્ગ ઓછા ચાર દુ આઠ બીનો વર્ગ. તો પંદર એસીનો વર્ગ વત્તા બાર એ ઓછા દસ બી વર્ગ સી વર્ગ ઓછા આઠ બીનો વર્ગ. ચલો નવમો દાખલો જોઈએ. ત્રણ ઓછા એનો વર્ગ ગુણ્યા પાંચ વત્તા બે બીનો વર્ગ. ત્રણ કૌંસમાં પાંચ વત્તા બે બીનો વર્ગ ઓછા એનો વર્ગ પાંચ વત્તા બે બીનો વર્ગ. ત્રણ ગુણ્યા પાંચ એટલે પંદર વત્તા ત્રણ દુ છ બીનો વર્ગ ઓછા પાંચ એનો વર્ગ ઓછા વત્તા ઓછા બે એ વર્ગ બી વર્ગ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો નવ દાખલા આપણા પૂરા થયા. ચલો લાસ્ટ લઈ લઈએ દસમો દાખલો. દસ. ચલો ઓકે, શું કહે છે? આઠ એ ઓછા સાત બી ગુણ્યા છ સી વત્તા ચાર ડી. અહીં શું થાય? આઠ એ એમના એમ, આ કૌંસ લખો, છ સી વત્તા ચાર ડી, સાત બી એમના એમ, છ સી ચાર ડી. ઓકે, આઠ છંગ અડતાલીસ એસી, આઠ ચોક બત્રીસ એડી, સાત છંગ બેતાલીસ બીસી, સાત ચોક અઠ્યાવીસ બીડી. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે ગણવાનું છે. આપણો સ્વાધ્યાય જે આઠ પોઈન્ટ બે છે આપણે પૂરો કરીએ છીએ.